જય મહાદેવ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ મિત્રો. આપ સર્વ મિત્રોનું સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલ ઉપર, કે જે ચેનલના માધ્યમથી આપના સુધી જ્યોતિષને લગતી માહિતીઓ, વાસ્તુશાસ્ત્રને લગતી માહિતીઓ અને અન્ય જીવનને લગતી જે જે સુંદર મજાની માહિતીઓ હોય છે આપવાનો પ્રયત્ન કરું છું. આજે આવો જ એક સુંદર મજાનો વિષય છે અને જે આપણા દરેકના ઘરની અંદર એ વસ્તુ જોવા મળતી હોય છે. આનો સદુપયોગ કઈ રીતે કરવો, આનો જે સારું પરિણામ છે એ કઈ રીતે મેળવવું અને એના દુષ્પરિણામથી કઈ રીતે બચવું, આ બાબતે નાનકડો એવો વીડિયો આપવાનો છે. મિત્રો, મારા ચેનલને જો તમે અત્યાર સુધી સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો જરૂર કરી લેજો, જેથી કરીને આ સુંદર માહિતીઓ આપના સુધી સૌથી પહેલાં પહોંચે. મિત્રો, આજનો મારો જે વિષય છે એ આપણા રસોઈ ઘરની અંદર હરેકના ઘરની અંદર મળતી વસ્તુ એટલે મીઠું છે, નમક જેને આપણે કહીએ છીએ. રસોઈની અંદર એનો ખૂબ સારી રીતે આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ અને એના વગર ક્યારે પણ રસોઈ સ્વાદિષ્ટ બનતી નથી અને આપણે એનો ઉપયોગ પણ કરીએ છીએ, હરેક ઘરોની અંદર થાય છે. પણ ક્યાંક ને ક્યાંક વાસ્તુને લગતી બાબતોમાં અને જીવનના સુખને લગતી બાબતોમાં પણ એનો ખૂબ સારી રીતે ઉપયોગ થતો હોય છે. તો જે કંઈ પણ બે ત્રણ મુદ્દાઓ છે કે એને કઈ રીતે સારી રીતે રાખવું જોઈએ અને એના સારા પરિણામ કઈ રીતે મેળવવા જોઈએ, આ બધું હું કહેવાનો પ્રયત્ન કરીશ. મિત્રો, સૌથી પહેલો જે વિષય છે કે સૌથી પહેલો જે મારો મુદ્દો છે એ છે કે મીઠાને કે ત્યાં નમકને હંમેશા શુક્રવારના દિવસે જ આપણા ઘરમાં લઈ આવવું જોઈએ અને એમાં પણ શુક્રવારના દિવસે અને શુક્રની હોરામાં લઈ આવીએ તો એ લક્ષ્મીદાયક છે. બીજા નંબરનો જે મુદ્દો છે એ મીઠાને ક્યારે પણ પ્લાસ્ટિકની બેરણીની અંદર ન રાખવું જોઈએ કે પછી કોઈ લોખંડની બેરણી હોય કે ડબ્બો હોય એની અંદર ન રાખવો જોઈએ. હંમેશા એને કાચની બેરણીમાં જ રાખવો જોઈએ અને લેતી સમયે પણ એને હાથથી ન લેતા એને ચમચી દ્વારા લેવું જોઈએ, કારણ કે પ્લાસ્ટિકના ડબ્બાનો જો ઉપયોગ કરશો તો એની અંદર રાહુ હશે જે નેગેટિવ પ્રભાવ આપશે, એટલે કાચનો ઉપયોગ હંમેશા એને રાખવા માટે કરવો જોઈએ. જે ત્રીજા નંબરનો છે એ એ છે કે મીઠા બાબતે એવું કીધેલું છે કે જો ઢોરાઈ જાય ને નીચે જમીન ઉપર પડી જાય તો એને આંખની પાંપણ દ્વારા કે ઉપાડવું પડે, એટલું બધું દુષ્પરિણામ આપે છે. તો એને હંમેશા એ ધ્યાન રાખીને એનો ઉપયોગ કરવો જોઈએ કે એ જમીન ઉપર ન પડી જાય, જેથી કરીને ચમચી દ્વારા એનો ઉપયોગ કરવો જોઈએ. ત્યારબાદ મકાનની નેગેટિવ કે ત્યાં જે ખરાબ ઉર્જાઓ છે, વાસ્તુને લગતી જે જે ખરાબ ઉર્જાઓ છે એને દૂર કરવા માટે પણ જે આપણે કાંઈ પોતા મારીએ છીએ, આપણી સરળ ભાષામાં જેને આપણે ફટા મારવાનું કહીએ છીએ, એની અંદર એ પાણીની અંદર જો નમકને રાખી દેવામાં આવે અને ત્યારબાદ પોતા મારવામાં આવે તો પણ મકાનની નેગેટિવ કે ત્યાં ખરાબ ઉર્જાને આપણા ઘરમાંથી દૂર કરે છે.
સંડાસ અને બાથરૂમ, જેને આપણે ટોયલેટ કહીએ છીએ, એની અંદર કાચની એક વાટકી ભરી અને જો રાખી દેવામાં આવે અને હર અઠવાડિયે એક વખત બદલાવી દેવામાં આવે તો પણ જે કાંઈ પણ ખરાબ જગ્યા ઉપર સંડાસ હોય, બાથરૂમ હોય, તો એની જે એક ખરાબ ઉર્જાનો પ્રભાવ આપણા ઘર ઉપર, આપણા જીવન ઉપર પડતો હોય, આવી નકારાત્મક ઉર્જાઓથી આપણે બચી શકીએ છીએ મિત્રો. તો બીજું, નમક ક્યાં રાખવું જોઈએ? તો કે જ્યારે નમક લેવા માટે કોઈ પણ ગૃહિણી, કોઈ પણ ઘરની અંદર જ્યારે એનો ઉપયોગ કરવો હોય ત્યારે એને નીચે નમ ન નમવું પડે, અથવા તો એટલી ઊંચાઈએ પણ ન રાખવું કે જેથી કરીને એને કોઈ પણ સ્ટૂલનો કે ટેબલનો સહારો લઈને ઉપર ચડીને નમક શાકભાજીમાં કે બીજી વસ્તુઓમાં ઉપયોગ કરે, એ રીતે રાખવું જોઈએ. જેમ કે એક લેવલથી આરામથી લઈ શકે અને આરામથી મૂકી દે આવી જગ્યાએ. બીજા મસાલાઓ ગમે ત્યાં પડ્યા હોય પણ નમક એવી જગ્યા ઉપર રાખવું જોઈએ જેથી કરીને એનો હાથ આરામથી પહોંચી શકે મિત્રો. તો જે નમક છે એ લક્ષ્મીદાયક છે મિત્રો. આપણે જો એનો દુરુપયોગ કરશું કે આપણા ઘરની અંદર એનો અસ્તવ્યસ્ત રીતે ઉપયોગ થશે તો સો ટકા એનું ખરાબ પરિણામ મળશે. તો જે કાંઈ મુદ્દાઓ કીધા છે, આશા રાખું છું કે પસંદ આવ્યા હશે અને યાદ પણ રાખશો. જો વિડીયો પસંદ આવે મિત્રો તો વિડીયોને લાઈક કરજો, આપણા ભાઈઓ સુધી, મિત્રો સુધી એને શેર કરજો અને મારા ચેનલને જો અત્યાર સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરીને આવી સુંદર મજાની નવી નવી માહિતીઓ આપના સુધી સૌથી પહેલાં ખૂબ આસાનીથી પહોંચે. જય મહાદેવ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.